દેશભરમાં મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર અને દુષ્કર્મની ઘટનાઓના વિરોધમાં અમદાવાદમાં મહિલા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસ મહિલા પ્રમુખ ગીતાબેન પટેલની આગેવાની હેઠળ મહિલા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેર મહિલા કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યાલયથી કોચરબ આશ્રમ સુધી પદયાત્રા યોજીને કોચરબ આશ્રમ પાલડી ખાતે રસ્તા રોકી વિરોધ નોંધાવ્યો હતો. મહિલા કોંગ્રેસના કાર્યકર્તાઓએ હાથમાં બેનરો લઈ અને સૂત્રોચ્ચાર કરીને મહિલાઓની સુરક્ષાની માંગણી કરી હતી. મહિલા સુરક્ષા ક્યાં છે? દુષ્કર્મીઓને ફાંસી આપો જેવા સૂત્રોચ્ચારથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. રસ્તા રોકાણને કારણે પાલડી વિસ્તારમાં થોડા સમય માટે વાહન વ્યવહાર ખોરવાયો હતો, પરંતુ પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચીને પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. મહિલા કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો મહિલાઓની સુરક્ષા માટે નક્કર પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અમારી આજે ત્રણ માંગો લઈને મહિલા કોંગ્રેસ રેલી સ્વરૂપે વિરોધ કરવા માટે નીકળી છે. સરકાર સામે અમારી ત્રણ માંગો છે. એક તો મહિલા સુરક્ષા પૂરી પાડો, કારણ કે સરકાર હંમેશા મહિલાઓને સુરક્ષિત પૂરી પાડવામાં નિષ્ફળ નીવડી છે. બીજી છે કે ગુનેગારોને સજા આપો, કડકમાં કડક ગુનેગારોને સજા મળવી જોઈએ અને મહિલાઓને ન્યાય મળવો જોઈએ. તો અમારી આ ત્રણ માંગોને લઈને અમે આજે આ રેલી સ્વરૂપે સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે, કારણ કે ગુજરાતની અંદર અને આખા દેશની અંદર મહિલાઓ ક્યાંય સુરક્ષા જોવા મળતી નથી. મહિલાઓને દરેક ક્ષેત્રની અંદર ક્યાંક ને ક્યાંક શોષણ કરવામાં આવે છે, બળાત્કારો પણ વધી ગયા છે અને મહિલાઓને ખોટી રીતે, આડકતરી રીતે એના અડપલા કરીને પણ એને સતાવવામાં આવે છે. નોકરીમાં કે ક્યાંય પણ કામ ધંધે મહિલાઓ જાય છે તો ત્યાં પણ એનું શોષણ કરવામાં આવે છે. તો આ રીતે દરેક ક્ષેત્રની અંદર મહિલાઓનું ક્યાંક ને ક્યાંક શોષણ થઈ રહ્યું છે, મહિલાઓ સામે અન્યાય થઈ રહ્યો છે અને અમારી માંગ છે કે આ અન્યાયની સામે અમને ન્યાય મળે. મહિલાઓ જ્યારે જ્યારે પણ અવાજ ઉઠાવે છે ત્યારે તેને દબાવી દેવામાં આવે છે અને એને સતત માનસિક ટોર્ચર કરી અને એને એના ન્યાયની માગણીમાંથી પીછેહટ કરે એના માટેના પ્રયાસો કરવામાં આવે છે. એનું તાજું જ ઉદાહરણ આપણે જોઈએ તો હમણાં જ જુલાઈ મહિનાની અંદર ઓડિશાની અંદર બાલાસિનોરમાં યુનિવર્સિટીની વિદ્યાર્થીની જેનું શોષણ થઈ રહ્યું હતું કોલેજની અંદર, અને એ દીકરીએ જ્યારે એના સામે અવાજ ઉઠાવ્યો ત્યારે એને એટલી બધી માનસિક ટોર્ચર કરવામાં આવ્યું અને એને જ્યારે ધરણા કર્યા ત્યારે પણ એને ખોટી રીતે ધમકીઓ આપવામાં આવી, ડરાવવામાં આવી અને આખરે એ દીકરીએ અગ્નિ સ્નાન કરી લીધું અને એનું મૃત્યુ થયું. બીજો જ એવો તરત જ બીજા જ અઠવાડિયામાં બનાવ બન્યો પુરીની અંદર, 15 વર્ષની દીકરી ઉપર ત્રણ નરાધમોએ બળાત્કાર ગુજાર્યો અને એને સળગાવી દેવામાં આવ્યો. આવા ગુજરાતની અંદર પણ અનેક કિસ્સાઓ બન્યા છે. સુરતની અંદર વોર્ડ નંબર 8ના મહામંત્રી ભાજપના, અને એમણે પણ એક દીકરીને લગ્નની લાલચ આપી અને એનું શોષણ કર્યું અને બળાત્કાર ગુજાર્યો અને એને દગો આપ્યો અને એને હેરાન કર્યું.
એવું જ સુરેન્દ્રનગરની અંદર એક દીકરી સળેઆમ ધોળા દિવસે ખરા બપોરે જઈ રહી હતી ઘરે અને એને ગળાના ભાગે છરીના ઘા મારી અને એને હત્યા કરવામાં આવી. તો આવા તો અનેક બનાવો બની રહ્યા છે. જો ગુજરાતની સરકાર મહિલાઓનો વિકાસની વાત કરતી હોય, મહિલાઓને ન્યાય આપવાની વાત કરતી હોય, તો હમણાં જ લો ગાર્ડન આગળ સ્કૂલની બે દીકરીઓને ગુમ થઈ ગયા અને અઠવાડિયું થયું ત્યારે એ બોમ્બેથી મળી. તમારી જો સુરક્ષા હોય તો દીકરીઓ ગુમ ક્યાંથી થાય? ચાલુ સ્કૂલમાંથી દીકરીઓ ગુમ થઈ ગઈ હતી અને આવા તો કેટલાય કિસ્સાઓ 5 વર્ષની દીકરીથી લઈ અને 65 વર્ષની મહિલા સુધી બળાત્કારના કિસ્સાઓ બની રહ્યા છે, પણ હજુ સુધી કોઈને ફાંસીની સજા આપવામાં આવતી નથી. સરકાર માત્ર ને માત્ર વાતો કરી રહી છે. સરકારને અમારે કહેવું છે કે તમે સજા કડક આપો તો એ સજા જોઈ અને આ ગુનેગારો આવું કૃત્ય કરતા અટકશે. માટે.
મહિલાઓ સન્માન માટે સમગ્ર કિસ્સો બને ત્યારે હમણાં જોઈ શકો છો કે મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને જે પાલડી કોચરબ આશ્રમ પાસે મહિલાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું, તેમજ જે પ્રમાણે વાહનો પણ રોકવામાં આવ્યા હતા. ખાસ કરીને જે રીતે અલગ અલગ જે ઘટનાઓ જે દેશમાં બની રહી છે, ત્યારે ગુજરાતની સુરક્ષાને લઈને પણ મહિલા કોંગ્રેસ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે ગુજરાતમાં પણ મહિલાઓ સુરક્ષિત નથી, તે પ્રકારની વાત કરી છે. તે સમગ્ર મુદ્દાને લઈને આજે કોચરબ આશ્રમ પાસે મહિલા કોંગ્રેસ દ્વારા રસ્તા રોકવામાં આવ્યા. Pravin Jadav, VR live news, Ahmedabad.